નમસ્કાર દર્શક મિત્રો, રાજ્યમાં ફરી એકવાર વરસાદને લઈને આગાહી સામે આવતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. વાત જાણે એમ છે કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી રાજ્યમાં કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું છે કે નાતાલ સુધીમાં હવામાનમાં મોટો ફેરફાર આવવાનો છે અને આ સાથે તેમણે 23 ડિસેમ્બરે ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે અને એમાં કહેવામાં આવ્યું છે કે નાતાલ સુધીમાં હવામાનમાં મોટો ફેરફાર આવશે. આ સાથે 23 ડિસેમ્બરે ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી છે, જેને લઈને રાજ્યમાં કરા અને ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. મિત્રો, અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 18 ડિસેમ્બર બાદ ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં હિમવર્ષા થવાની છે. આ તરફ 23 ડિસેમ્બર બાદ ઉત્તર ભારતમાં કમોસમી વરસાદ થશે. આગાહી મુજબ ડિસેમ્બરના અંતમાં કાતિલ ઠંડીનો દોર પણ શરૂ થશે, તો આ વર્ષે ફેબ્રુઆરી સુધી ઠંડીનો મારો રહેવાનો છે. મિત્રો, ઠંડી અંગે અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. નાતાલ સુધીમાં હવામાનમાં મોટો ફેરફાર આવશે અને 16થી લઈને 18 ડિસેમ્બરે પશ્ચિમી ડિસ્ટર્બન્સ પાકિસ્તાનથી ઉત્તર ભારત તરફ ગતિ કરવાનું છે. 18મી બાદ ઉત્તર પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા થઈ શકે છે અને 23મી બાદ હવામાનમાં મોટો ફેરફાર આવવાનો છે. મિત્રો, અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે 23મી બાદ ઉત્તર ભારતમાં માવઠું થઈ શકે છે, જેમાં સામાન્ય વરસાદ નહીં પણ ધોધમાર વરસાદ થઈ શકે છે. કરા અને ગાજવીજ સાથે ભારે વરસાદ થઈ શકે છે. 23મીએ ગુજરાતમાં પણ માવઠું થઈ શકે છે. નાતાલ સુધીમાં હવામાનમાં મોટો ફેરફાર થશે અને ડિસેમ્બરના અંતમાં કાતિલ ઠંડીનો દોર શરૂ થવાનો છે અને આ વર્ષે ફેબ્રુઆરી સુધી ઠંડીનો મારો રહેશે.